રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારની પ્રજાને પીવા માટે બનાવવામાં આવતા પાણીના ટાંકાની કામગીરીમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ ઉપયોગ કરવામાં આવતું હોવાથી કોંગ્રેસનો આક્ષેપ જોવા મળ્યો, જ્યારે ભાજપે આક્ષેપોને ફગાવ્યા.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાંકો બનાવવામાં આવે છે. આ ટાંકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી. રેતી વાપરવામાં આવે છે, ધૂળવાળી રેતી છે. જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું હોય એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાંકાની અંદર જો આ મટીરિયલથી ટાંકો બનાવવામાં આવ્યો છે, એ ટાંકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં ખુલ્લે આમ ત્યાં અધિકારીઓએ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એની ઉપર તપાસ કરવી જોઈએ અને આ એજન્સીનું પેમેન્ટ સ્ટોપ કરવું જોઈએ, નહીતર આની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તેવી શક્યતા છે અને અનેક લોકોને ભવિષ્યમાં જાન ગુમાવવાનો પણ વારો આવે તેવી પરિસ્થિતિ હાલમાં જે ટાંકાની કામગીરી ચાલી રહી છે તેમાં નિર્માણ થયેલ છે.
હું વિજય બાબરિયા. હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરવો રહ્યો છે, એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે. કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવે છે કે ભ્રષ્ટાચાર થયો છે. નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે, અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને 60-60 વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ એને ભ્રષ્ટાચાર દેખાય છે. અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે, કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની, લીલિયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે. અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં.